મુલેર ચોકડી ખાતે એક કેમિકલ ભરેલ ટેન્કર લીકેજ થયું હતું ટેન્કર લીકેજ થતા ટેન્કરમાં રહેલ કેમિકલ માર્ગ ઉપર વહેતું થયું હતું માર્ગ ઉપર કેમિકલ ધોરાતા સફેદ કલરના ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા જેને લઈ એક સમયે ઉપસ્થિત લોકોમાં નાસભાગ મચી ગઈ હતી ફાયર વિભાગને કોલ મળતા જ ફાયર ફાઈટરો બનાવવાની જગ્યાએ આવી પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને સ્થિતિને કાબૂમાં લીધી હતી ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી કેમિકલ ભરેલ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થઈ રહ્યું હોવાથી સલામતીના ભાગરૂપે થોડા સમય માટે માર્ગ બંધ કરાવ્યો હતો જોકે કે ફાયર કર્મીઓએ પાણીનો મારો ચલાવી મોતી હોનારત થતા અટકાવી હતી જે બાદ માર્ગ પૂર્વરત કરાયો હતો

રામ અંતે સૌએ